નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. s p rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું બદામ શેક. તો બદામ શેક છે એ ઉનાળામાં પીવાની ખૂબ જ મજા આવે છે. જો ગરમી શરૂ થતાં જ આપણને કંઈક ઠંડુ પીવાનું મન થાય છે, તો બજારમાં મળતા નતનવા ઠંડા પીણા કરતાં આપણે ઘરે જ બનાવી અને મજા લઈશું. તો આજે આપણે બદામ શેક બનાવવા માટે મેં અહીંયા 1 લીટર દૂધ લીધું છે. આમાં આપણે બદામ શેક બનાવવા માટે કોઈ પણ પ્રકારનું દૂધ લઈ શકીએ છીએ. અને અહીંયા મેં 15થી 20 નંગ જેટલી બદામને 4થી 5 કલાક મેં પલાળી દીધી છે. બદામને પલાળવાથી આવી રીતના ફોતરા નીકળી જાય છે. આમ પણ આપણે બદામ જો બદામ શેકમાં પીવા કરતાં પણ આપણે પલાળીને પીએ તો પણ આપણને ખૂબ આમાં વિટામિન મળતું હોય છે. તો આવી રીતે ફોતરા ઉખડી જાય એટલે 4થી 5 કલાક માટે આપણે બદામને પલાળી લીધી છે. અને મેં અહીંયા 5થી 6 ચમચી જેટલી ખાંડ લીધી છે. ખાંડમાં તો એવું છે કે તમે જેવું ગળ્યું ખાવા માગતા હોય એ પ્રમાણે તમે ખાંડ લઈ શકો છો. તો 1 લીટર દૂધમાં મેં 6 ચમચી ખાંડનો ઉપયોગ કર્યો છે. અને અહીંયા મેં વેનીલા એસેન્સ કસ્ટર્ડ પાવડર લીધો છે. આપણે બદામ શેકમાં કસ્ટર્ડ પાવડર વાપરવાથી બદામ શેક ખૂબ જ મીઠું અને ટેસ્ટી લાગે છે. તો અહીંયા મેં વેનીલા એસેન્સ કસ્ટર્ડ પાવડર લીધો છે અને વધારે ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા 1 ચમચી એલચીનો પાવડર લીધો છે. જો તમને એલચી ફ્લેવર ન ભાવતો હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો પહેલાં સૌપ્રથમ આપણે દૂધને ગરમ કરવા મૂકી દઈએ. આપણે એક કઢાઈ લઈ લીધી છે, એમાં આપણે દૂધને ગરમ કરવા મૂકી દઈશું. પછી આપણે થોડું દૂધ રાખશું, જે આપણે કસ્ટર્ડ પાવડરને પગાળવા માટે ઉપયોગ કરવાના છીએ. તો આપણું દૂધ ગરમ થાય તે પહેલાં આપણે બીજી પ્રોસેસ કરી લઈશું. તો આપણે બદામના જે આ ફોતરા છે એ કાઢી લેવાના છે અને એને ક્રશ કરી લેવાની છે. જો તમે 4થી 5 કલાક બદામને આવી રીતે પલાળી દેશો તો એના ફોતરા જે છે એ સહેલાઈથી નીકળી જશે. આપણે બદામમાંથી બધા જ ફોતરા દૂર કરી લીધા છે. હવે એનું પાણી પણ આપણે અલગ કરી લેવાનું છે. હવે આપણે એક મિક્સર જારમાં એને ક્રશ કરવાના છે. તો આપણે બધી જ બદામ જે છે એ આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું અને આપણે જે થોડું દૂધ બચાવીને રાખ્યું હતું એ આપણે એમાં એડ કરવાનું છે. તો અહીંયા મેં 4થી 5 ટેબલ જેટલું આપણે દૂધ લીધું છે. થોડું થોડું દૂધ ઉમેરી અને આપણે બદામને ક્રશ કરવાની છે. તો આપણે મિક્સર જારમાં બદામને ક્રશ કરી લઈશું. આપણી બદામની પેસ્ટ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. જો એકદમ આવી રીતની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. આનાથી આપણું બદામ શેક છે એ એકદમ ટેસ્ટી લાગશે. તો આપણે આને સાઈડમાં રાખી અને દૂધને ચેક કરી લઈએ. તો આપણું દૂધ મીડિયમ સાઇઝનું ગરમ થઈ ગયું છે. આપણે એને 1થી 2 ઉફાળ આવે ત્યાં સુધી ગરમ કરવાનું છે. તો આપણું દૂધ ઉફાળું ગરમ થઈ ગયું છે, એમાં આપણે ખાંડ એડ કરી દઈએ. તમે જેવું ગળ્યું ખાવા માગતા હોય એ પ્રમાણે તમારે આમાં ખાંડ એડ કરવાની છે. જો તમે ગળ્યું ઓછું ખાતા હોય તો તમારે ઓછી ખાંડનો ઉપયોગ કરવાનો છે. મેં અહીંયા 1 લીટર દૂધમાં 6 ચમચી ખાંડનો ઉપયોગ કર્યો છે. તો આ માપ છે એ બરાબર છે ખાંડનું. આ પ્રમાણે આપણે ખાંડનો ઉપયોગ કરી શકીએ છીએ. આનાથી આપણું ગળ પણ માપસરનું રહેશે. હવે આપણી ખાંડ ઓગળી જાય એટલે આપણે એમાં એલચી પાવડર નાખી દઈશું. એલચી પાવડરથી પણ આપણું જે બદામ શેક છે એ એકદમ ટેસ્ટી લાગશે. આપણે ધીમા ગેસે જ દૂધને ગરમ કરવાનું છે, નહીંતર ઉભરો આવશે અને કાં તો પછી દૂધ છે એ બળી જશે. તો આપણે આવી રીતે ધીમે ધીમે ધીમા ગેસની ફ્લેમ ઉપર આપણે દૂધને ગરમ કરવાનું છે. હવે આપણે જે વેનીલા એસેન્સનો કસ્ટર્ડ પાવડર લીધો હતો એ આપણે બનાવી લઈએ. હવે આપણે કસ્ટર્ડ પાવડર બનાવવા માટે મેં અહીંયા 2 ચમચી કસ્ટર્ડ પાવડર લીધેલો છે, વેનીલા એસેન્સ. તો આપણે એમાં થોડું થોડું દૂધ ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. એ રીતે પહેલાં થોડું દૂધ ઉમેરી અને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે અને એમાં ગાંઠા ન પડી જાય એનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે. તો આપણે થોડું દૂધ એડ કરી અને આને મિક્સ કરી લઈએ. થોડું હજી દૂધ નાખી દેવું આપણે અને આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. એમાં ગાંઠા ન રહી છે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો આવી રીતનું એકદમ સરસ બનાવી લેવાનું છે. આપણો કસ્ટર્ડ પાવડર જે છે એ બનીને રેડી થઈ ગયો છે. જો આવી રીતનું આપણે એમાં ગાંઠા ન પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો પહેલાં આપણે જે બદામનું ક્રશ કરી હતી એ આપણે આ દૂધમાં ઉમેરી દેવાની છે. તો આપણે આમાં બદામ જે ક્રશ કરી હતી મિક્સરમાં એને ઉમેરી દઈશું અને એને થોડુંક આપણે મિક્સ કરી લઈશું. અને સાઈડમાં જે આપણે તર જામી જાય મલાઈ, એને પણ આપણે અંદર એડ કરતી જવાની છે. જો આવી રીતે. અને આપણે જે કસ્ટર્ડ પાવડર બનાવ્યો છે એ પણ એમાં મિક્સ કરી દઈશું.
એને આપણે 2થી 3 મિનિટ સુધી આપણે એને ઉકાળી લેવાનું છે, એટલે આપણું દૂધ જે છે એ એકદમ ઘટ બની જાય. જો આ રીતનું આપણે બનાવવાનું છે. તો આપણે દૂધને 2થી 3 મિનિટ સુધી ઉભરો આવે ત્યાં સુધી એને ગરમ કરવાનું છે. આ બદામ શેક છે, ઉનાળાની ગરમીમાં ખૂબ જ ઠંડક આપે એવું આ બદામ શેક છે. બદામ તો આપણે રોજ ખાતા જ હોઈએ છીએ, કેમ કે બદામ જે છે એ આપણા મગજને ખૂબ જ યાદશક્તિ વધારનારું છે અને બાળકો માટે પણ ખૂબ જ વિટામિનથી ભરપૂર એવું આ આપણું બદામ શેક છે. તો આપણે એને 2થી 3 મિનિટ સુધી ઉકાળી લઈશું. થોડુંક ઘટ થઈ જાય એવું આપણે એને મિક્સ કરવાનું છે. તો આને આપણે ઉકાળશું. જો આપણે દૂધને ઉકળતા 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને સાઈડ સાઈડમાં જે આપણે મલાઈ થઈ ગઈ છે એ પણ આપણે હલાવી અને અંદર એડ કરી દેવાની છે અને બરાબર એની અંદર મિક્સ કરી લેવાની છે. તો આપણું આ બદામ શેક છે એ બનીને તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે એ ઘટ પણ થઈ ગયું છે અને હજી આ ઠંડુ થશે એટલે વધારે ઘાટું થઈ જશે. તો આપણે ગેસને બંધ કરી અને આપણે આવી રીતે એને ઠંડુ થવા દેવાનું છે. આપણે એક વાસણમાં લઈ લેવાનું અને એને સતત હલાવી અને ઠંડુ થવા દેવાનું છે, કેમ કે જો આપણે આમ જ ઠંડુ થવા દઈશું તો ઉપર મલાઈ વળી જશે અને મલાઈ જો આવશે બદામ શેકમાં તો બદામ શેક સારું નહીં લાગે. તો આપણે ગેસને બંધ કરી અને એક વાસણમાં ને લઈ લઈશું. આપણે બદામ શેકને એક વાસણમાં ઠંડુ થવા માટે લઈ લીધું છે. તો આપણે એને છોડવાનું નથી અને આવી રીતે હલાવી અને ઠંડુ થવા દેવાનું છે. આની વરાળ જે છે એ દૂર થઈ જાય એટલે આપણે ફ્રીજમાં 20થી 30 મિનિટ જેવું મૂકી અને ઠંડુ ઠંડુ બદામ શેકનો ઉપયોગ કરવાનો છે. તો આવી રીતે આપણે થોડું વરાળ નીકળી જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે અને પછી આપણે એને ફ્રીજમાં મૂકી દઈશું. તો આપણું જે બદામ શેક છે એ એકદમ ઠંડુ થઈ ગયું છે અને મેં એને ફ્રીજમાં 20 મિનિટ જેવું મૂકી અને ઠંડુ થઈ ગયું છે. તો આપણે ઠંડા ઠંડા બદામ શેકને સર્વ કરી લઈશું. તમે જોઈ રહ્યા છો કે કેટલું સરસ મસ્તીનું આપણું આ બદામ શેક બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે પછી તમારે બજારમાંથી લેવાની જરૂર જ નહીં પડે એવું આ બદામ શેક. અને તમે જોઈ રહ્યા છો કે આપણું જે બદામ શેક છે એ એકદમ ઘાટો અને ટેસ્ટી લાગી રહ્યો છે. તો જો મિત્રો, તમને મારો આ બદામ શેક બનાવવાની રીત પસંદ આવે તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને મારી અવનવી રસોઈ જોવા મળે. બજાર કરતાં પણ ટેસ્ટી એવો આપણો આ બદામ શેક બની અને તૈયાર થઈ ગયો છે.
તો આપણે એને એકદમ સરસ અને ટેસ્ટી બનાવવા માટે આપણે ઉપરથી થોડીક બદામની કતરણ નાખશું. તો તમે જોઈ રહ્યા છો કે આપણો બદામ શેક છે એ એકદમ ટેસ્ટી બની અને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો કે આપણો બદામ શેક એકદમ સરસ અને ટેસ્ટી બની ગયો છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો આપણો તૈયાર છે આપણો બદામ શેક, એકદમ ટેસ્ટી. તમે પણ જરૂરથી બનાવજો.